રાષ્ટ્રહિત માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિચાર વન નેશન વન ઇલેક્શન સંદર્ભે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા મોરચાના પ્રશાંત કોરાટની અધ્યક્ષસ્થાને જુનાગઢ સભાનું પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે ભાજપ યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટ ઉપસ્થિત રહ્યા. વન નેશન વન ઇલેક્શન જેવા મહત્વના વિષય પર આ પ્રબુદ્ધ નાગરિક સંમેલન જુનાગઢ વિધાનસભા ક્ષેત્રના તબીબ, વેપારીઓ, વકીલો અને ઉદ્યોગપતિઓ, સીએ, વિવિધ સમાજ અને ધાર્મિક સહકારી સંસ્થાઓ અને એનજીઓના અગ્રણીઓ, સહકારી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
વન નેશન વન ઇલેક્શન એ બિલ સંસદની અંદર રજૂ થયું હતું. ત્યારબાદ એ બિલ જેપીસીમાં ગયું અને જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ આ રાષ્ટ્રને શ્રેષ્ઠ રાષ્ટ્ર બનાવવા માટે થઈને એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર બને, વિકસિત ભારત બે હજાર સુડતાલીસની અંદર બને, એના માટે થઈને આ બિલ ભારત દેશની અંદર જરૂરી છે. આ બિલની અંદર જન ભાગીદારી થાય, આ બિલની અંદર જનજાગૃતિ થાય, એટલા માટે થઈને લોકો સુધી આ બિલનો એક મેસેજ પહોંચે, લોકો પણ આ બિલની અંદર પોતાના વિચાર રજૂ કરી શકે, લોકોની અંદર પણ ચર્ચા થાય, એ માટે થઈને ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તાઓ અને અહીંયા પ્રબુદ્ધ નાગરિકોએ આ પ્રકારનું એક વન નેશન વન ઇલેક્શન લઈને એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આખા ગુજરાતની અંદર આ પ્રકારે દરેક વિધાનસભામાં વન નેશન વન ઇલેક્શનના કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે જુનાગઢની અંદર પણ જુનાગઢ મહાનગરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી ગૌરવભાઈના નેતૃત્વમાં, સંજયભાઈ કોરડિયા અહીંના ધારાસભ્યના માર્ગદર્શન હેઠળ ખૂબ સરસ મજાનું આ પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.